તમારો પરિચય આપજો.
નમસ્કાર.
નમસ્કાર.
હું કરણભાઈ પરમાર, હું પરમાર એગ્રો સેન્ટર જાંબાળા શાખા ચલાવું છું અને ખેડૂતોને લઈને અમે અહીંયા લાઠી આ મરસી જોવા આવ્યા છીએ. આ મરસીનું નામ છે 2560 નામધારીની. અને આ મરસીની ખાસિયત મને એ લાગી કે ભાઈ, નીચે પાકી જાય મરસા, છતાં એને ઉપર ફૂટ ને ફૂલ અને મરસા લીલા હોય છે, છતાં નીચેના પાકવો તો મરસી ખાખરતી નથી. બીજી મરચી લાલ કરીએ ને એટલે ખાખરી જાય ને પીળી પડી જાય છે. આ મરચીની ખાસિયત એવી છે કે નીચે પાકી જાય અને ઉપર માળ મેકી અને લીલા મરચા, ફાલ, ફૂટ બધું શરૂ જ રહે છે. કુકડ કવા હાવ નોર્મલ, એટલે કાંઈ નથી એમ કયો તોય તે. આ તમે જોઈ શકો છો, લગભગ કોઈ છોડમાં કુકડ જેને કહેવાય વાયરસ ઠામુકો નામનો એક છોડમાંય નથી.
વાયરસ
એટલે બીજી મરચી કરતાં આમાં વાયરસ ઠામુકો નથી, એટલે ખેડૂતોને આ મરચી કરવી અનુકૂળ પડે અને પકવવામાં બેસ્ટ ક્વોલિટી છે. હું માનું ત્યાં સુધી પકવવામાં ખેડૂત આ મરચી કરે તો બીજા કરતાં દોઢ ઉત્પાદન આમાં લઈ શકે.
ઓકે, ખૂબ ખૂબ આભાર કરણભાઈ, thank you.